સૂકી નદી એને કહેવાય કે કાંઈક કોક કાંઈક વાત કરે ત્યારે એમાં કાંઈક દેખાય. ઓતાર આવે કારણ કે ક્યાંક આવ્યું છે, અંદર અવતરણ થયું છે, એનો વિરોધ નથી. અવતારનો અર્થ છે અવતરણ, કોક અવતર્યું છે એમાં. આ અમે બોલીએ છીએ તાકાત આવી જાય, અવતરણ છે, કોક આવે છે અંદર. માયા એની કોઈ શક્તિ જ નથી, કોઈ તાકાત જ નથી. તમારે સામે હું બોલી શકું. હું સ્તુતિ કરતો હોઉં ત્યારે સંજયભાઈ સ્તુતિમાં સ્તુતિમાં ભેગું એ કે તો માયા ઓડિયન્સમાં વયો જા, તું સાંભળ. ખાલી ન થાવ ને ત્યાં સુધી હામા વાળો ફૂલ ન થઈ શકે છે. બોલનારો ગાનારો ખાલી થતો હોય છે. અને ભાવેશભાઈ, મને આનંદ એ છે કે જેટલા અમે ખાલી ક્યારે થાય, તમે હામાં અમને પીતા હો કે ભાઈ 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 હો, અને ઓડિયન્સમાં અમને ખબર પડે કે અમને આજ કોઈ પીવે છે, નકર અમારા શબ્દો અમારા મોઢામાં ભટકાય ત્યારે એમ થાય ટેજ ભાંગે ને વૈયા જાય ઘર ભેગા. અને તમે પીતા હોવ છો. હામા વાળો ખાલી થાય છે ત્યારે હામો આનંદમાં આવે છે. પછી ભલે બોટલ હોય, એ માળી ખાલી થાય છે હો ભાઈ, ત્યારે હામો ફૂલ થાય છે યાર. એક જણો એટલું બધું પીતો ને બધું વેચાઈ ગયું, બંગલો, ગાડી, ઘરના ભાગી ગયા, લાડી વિયા ગયા, પિયર. હા, બધું ગાડી વેચાઈ ગઈ, લાડી વહી ગઈ, રિહામણે નથી રહેવું. એને હાહુ ઉપર ખીજાણી બાય જોવા આવ્યા તેથી કહેતા હતા મારા દીકરાને ઇંગ્લિશ ફાવે છે, મારા દીકરાને ઇંગ્લિશ ફાવે. પછી ખબર પડી પીતા. પાછા કે જોવા આવ્યા તેથી કહેતા હતા કે તમારો દીકરો તો બહુ પૈસા ફેરવે, પછી ખબર પડી વ્યાજે. એ વહી ગઈ, મમ્મી મામાને ઘરે વયા ગયા, બધું વહી ગયું. પછી રાતે અગાશી ઉપર એક મકાન હતું, અગાશી માથે બેઠેલો પી ગયો. પીધા પછી આંખ એ ખોટી મજાક નહીં, ખાલી બોટલ અગાશી માથે પડી છે ને એની સામે દાજુ કાઢે. બોટલ હાથમાં લઈને હેઠા ઘા કર્યો, તે મારી જમીન વેચાવી લુચી. એ મજાક
બિલકુલ નહીં. આ પીન વાત નથી થતી ભાઈ.
હવે આવો ટુકડો કોકે કાઢીને મૂક્યો, માયાભાઈ ટેજ માથે પી ગયા હતા, કેવું?
મજાક નહીં, ખોટી મજાક નહીં.
એમ કરીને બીજી બોટલ લીધી, એનો ઘા કર્યો.
તે મારો બંગલો વેચાયો. હારે રહીને ભેગો કર્યો, હારે રહીને પાછી બોટલ ઉપાડી. તે મારે ઘરવાળી હારે મને બધાડ્યા.
વારા ફરતી બોટલના ઘા કરતો, એમાં ભરેલી આવી ગઈ. સંજયભાઈ, ભરેલી બોટલ આવી કે
ગાંધી તારો વાક જ નથી હો. નિર્દોષને સજા નહીં કરવાની, ન્યાય ન્યાય હોવો જોઈએ. આને કઈ આપણું બગાડ્યું નથી તો કેમ ખા કર્યો? મારા બાપુ મારા ખોળામાં છે, મારા ખોળામાં.
એને ખોળામાં તરી દીધી. બોલો, કુંવારી નદી એને કહેવાય કોઈ લક્ષ્ય લઈને નીકળ્યું હોય અને લક્ષ્ય સુધી ન પહોંચે ત્યારે, કારણ કે પરમાર્થ માટે લક્ષ્ય લઈને નીકળેલી નદી છે, એ લક્ષ્ય સુધી ન પહોંચે અને રણ હમાવી દે ત્યારે એને પીડા થાય છે. ત્યારે કાગ બાપુ જેવાને લખવું પડે કે અમે નિહરણી બની દુનિયામાં ઊભા ચડનારા કોઈ ના મળ્યા. આ લક્ષ્યને સફળ કરવી આપણી તાકાત હોવી જોઈએ. જોજો આ ધારા કુંવારી ન રહી જાય. બીજી મોસમી નદી, અમે કે કોઈ રાજકીય આગેવાનો અથવા તો સમાજ સેવકો, સાહેબ અમે મોસમી છીએ. જ્યારે હાથમાં મોસમ આવ્યું હોય ત્યારે મારા બાપ અનરાધાર વરહી જવાનું હોય, એમાં કોઈ સવાલ ન હોય. એનો સમય આવી જાય ને જોઈ વરહી જાય, સંપત્તિ હાથમાં આવી વરહી જાય, સેવાની લાગણી આવી ગઈ, કાંઈક મોકો મળી ગયો અને સમાજનું હિત કરતી કરતી નદી નીકળી જાય. અમે કલાકારો, અમે મોસમી છીએ, અમારી મોસમ આવે ત્યારે મોસમ છે અમારી. ઘરે નથી કઈ આમ કરતા થોડિયા પાંદરા વાળા હાકલે ઘરના કે હોય જાને હું થોડિયા પાંદરા નહીં, તે અમારી મોસમ ન હોય. કોઈ મંત્રીને 5 વર્ષનો અવસર મળી ગયો, મોસમ આવી છે એના માટે પૂરેપૂરો સદભાવ ઉપાડી લે. પ્રજાએ એને એનો પ્રતિનિધિ બનાવ્યો છે, એને બરાબર સફળતાથી ધ્યાન આપે. આ મોસમ આવી, પણ જે 12 માસી થઈ જાય ને એ સંત તુલ્ય બની જાય, કારણ કે એમાં ભરતી વોટ ન આવે. એ તો બારે માસ નદી હાડા ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી. સાહેબ એને મોસમી નદી ન કહેવાય, બારે માસ કહેવાય એને. એ બારે માસ એમ કહેવાય પવિત્રતા દેતી દેતી જાતી હોય છે. તમામ નદીઓ, તમામ ધારાઓ, તમામ વ્યક્તિઓ આ દેશને પૂજનીય જ છે, પણ એ ધારાની અંદર રહે, ધારા બહાર ન જવાય. નદીઓ કાંઠા વટવા મળે ને બાપ, એમાં હોનારત સર્જાતું હોય છે. હે એમ આ ધારા કુંવારી ન રહી જાય, ભાવ સાથે જોડાઈએ. અને નામ જ ભાવેશભાઈ રાજ્યગુરુ છે. અને તો કેટલા મેં કાર્યક્રમો વર્ષોથી ઓળખું છું.
પરિસ્થિતિ શું થાય? તમે કાંઈક લઈને નીકળો ને એટલે મારી જેવા પછી કાંઈ કરવું ન હોય, બેઠા બેઠા હું કે ઓળખીએ અમે ઓળખીએ, તો હું બાપુનું કપાળ ઓળખ ભાઈ, તે તો તે શું કર્યું એ કે ના, જે કાંઈ હારી ધારા લઈ એને હારે જોડાય. આપને આ ધારા ન ગમતી, બાજુમાં બીજી ધર્મની ધારા ઊભી કરો, એની સાથે અમે જોડાશું. કાંઠાની બહાર ન રહીએ, અંદર શીતળતાથી નિર્મળતાથી એવા વહેતા રહીએ જેથી જગતનું કલ્યાણ થાય. એટલું નહીં, પશુ પ્રાણીથી માંડી અને ઝાડવા સુધી એમ કહેવાય કે આ નદી નીર પૂરા પૂરા પાડતી હોય અને જગતના હિત માટે, જગતના કલ્યાણ માટે આવી આ ધારાઓ નીકળતી હોય છે. અને એવો રૂડો જ્યારે અવસર છે ત્યારે હું ફરીવાર કીર્તિદાનભાઈને વિનંતી કરું. ઓકે, હિતેશભાઈ આચાર્ય, વાહ, હિતેશભાઈ આચાર્ય મણિનગર, તેમના તરફથી 11,001 રૂપિયો આવે છે. જોરદાર તાળીના આગલા આપણે એમને વધાવે. શાબાશ, ધન્યવાદ. મારે એમ કે મીંડું ઓછું નથી લખાણું એમ આપણે ઘણા એમ કહે ને, એકડાની વાત કરીને પૂરી કરું. એકને એક મળે એટલે એને ગણિતમાં બે કહેવાય, એ ગણિત છે. એકની એક ભળેગો ભળે એ ગણિત નથી, પ્રેમ છે, એ શૂન્ય છે. પણ એકની પાસે એકને આવી જાય એ સંગઠન છે, 11 થાય. પણ એકની ભેગો એકને ભળવા જ ન દે એને કૂટનીતિ કહેવાય. અને એકની સામો એકને ઊભો કરે એને રાજકારણ કહેવાય. ચૂંટણી આવે છે ને કે હું ઊભો રહેવાનો છું, તું વાડીએ ઊભો રહે રોજ ઉઠ ભાઈ, જે પરંપરા હાલી આવે એને વિશે કામ કરવા દે જેને ફાવે છે. મને કોક કહેતું હતું ચૂંટણી, ભાવેશભાઈ મને કે આ વખતે તમે ઊભા રહેવાના છો. હું કે ભાઈ પ્રોગ્રામમાં કોક ઊભો હોય તો કોક બેસી જાવ, મારે કેમ ઊભું રહેવું, હું બેહવા વાળો છું. હા, એવું લાગશે તો તૈયાર ખુરશીમાં બેસી જાઉં, કારો કોક કહે તો કે પધારો, તો આ પધાર્યા.